લક્ષ્ય સાચું હોવું જોઈએ, કેમકે ઉદય પણ રાત-દિવસ કામ કરે છે, પરંતુ તે નિર્માણ નહીં વિનાશ કરે છે. સંબંધ નિભાવવો જ હોય તો કોઈના દુઃખના ભાગીદાર બનજો સાહેબ, જહાજોલાલી જોઈને તો અજાણ્યા પણ ઓળખાણ કાઢવા લાગે છે. ઘણી બધી ભૂલો થઈ છે જીવનમાં, પણ જે ભૂલો માણસ ઓળખવામાં થઈ છે એનું નુકસાન વધારે છે. એપ્લિકેશનના વર્ઝન તો હાલતા ચાલતા અપડેટ કરો છો સાહેબ, ક્યારેક પોતાની જાતના વર્ઝનને અપડેટ મારી જુઓ, કદાચ કંઈ નવું મળે. એ પણ પ્રેમ છે, જ્યારે તમારો દોસ્ત કહે છે, અરે યાર, તારા વગર મજા નથી આવતી. માણસ બહુ સ્વાર્થી છે સાહેબ, પસંદ કરે ને તો અવગુણ પણ જોતો નથી અને નફરત કરે ને તો ગુણ પણ જોતો નથી. તક બધા માટે સમાન હોય છે સાહેબ, પરંતુ તફાવત એ છે કે એક સકારાત્મક વ્યક્તિ પરિણામ આપે છે અને નકારાત્મક વ્યક્તિ બહાના આપે છે. જીવનમાં જ્યાં સુધી ખરાબ માણસનો અનુભવ ના થાય ને સાહેબ, ત્યાં સુધી સારા માણસની કદર થતી નથી. દિશા ખોટી હોવાનો અહેસાસ થાય તો પાછા વળી જવું જોઈએ, પછી એ રસ્તો હોય કે સંબંધ. રાધે રાધે.